હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો અત્યારે હું પાર્કમાં આવી ગઈ હતી. છોકરાઓને સ્કૂલ હોલિડે ચાલે છે અત્યારે, ક્રિસમસ પર વેકેશન પડે અને લગભગ દોઢ મહિના જેવું પડે. તો છોકરાઓને, અમારા જે છોકરાઓ છે એમને આઉટસાઇડ એક્ટિવિટી કરવી વધારે ગમે, જે એમને ફોન ને ટીવી ને એવું બધું બહુ ઓછું ગમે છે. અને સારી વાત છે, મને આમ ગર્વ થાય છે કે અમારે અમે જ્યારે નાના હતા તો ત્યારે પણ બહારની એક્ટિવિટી વધારે કરતા ને ત્યારે તો ફોન નહોતા પણ ટીવી હતી, પણ ટીવી પણ જોવા ના મળતું એમ, કારણ કે ભણવામાં ધ્યાન ના દે. અને પછી એવું હોય કે ટીવી વધારે જોવા માંડીએ તો રસ એમાં ને એમાં જ રસ રહે, એટલે ભણવામાં ધ્યાન ના આપે, પછી કામ કરવાનું હોય તો કામ કરવામાં ધ્યાન ના આપે. એટલે એક જે કહેવાય ને કે જે ટીવીના ફાયદા છે એમ નુકસાન પણ છે. ફાયદામાં એવું હોય કે અમુક જે ઇન્ફોર્મેશન મળતી હોય, ન્યૂઝ મળતા હોય, તમે જોઈ શકો, આખી દુનિયાને જોઈ શકો એવું. તો અમારા કિડ્સ પણ થોડા એવા છે કે જે એમને ઘરમાં રહેવું નથી ગમતું, બહાર રહેવું વધારે પસંદ કરે છે. અને મને સારું લાગે છે કે અહીંયા રહીને પણ એ બહારની એક્ટિવિટી વધારે કરે છે. તો અત્યારે બંને આવી ગયા છે અને પાર્કમાં હું આવી હતી તો અહીંયા પાર્ક છે, પાછળ છે ક્રિકેટનું અત્યારે સેટઅપ થાય છે, જે ક્રિકેટ રમવા રમાવાની છે, એટલે ધીમે ધીમે આવે છે લોકો. અને આ બાજુ પાછળ જે છે એ રોડ છે, રોડ જાય છે, તમને અત્યારે ગાડીઓ દેખાતી હશે. એટલે અહીંયા એવું છે કે જે ગાડીઓ જાય છે પણ હોર્નનો અવાજ નહીં આવે. ઇન્ડિયામાં જે આપણને ગાડીઓ ઊભી હોય તો પણ હોર્ન ચાલુ જ રાખે, એમને ખબર છે કે આગળ જગ્યા નથી, છતાં પણ હોર્ન ચાલુ ને ચાલુ જ રાખે. અને અહીંયા એવું હોય છે કે અત્યારે તો આ ટ્રાફિક નથી એટલે હોર્ન નથી મારતા, પણ ટ્રાફિક હોય છતાં પણ બધા જ લોકોને ખબર જ છે કે બધા લોકો ઘરે જ જાય છે, ઘરે જાય કે કોઈ બહાર જાય છે એમ, અને આગળ જગ્યા જ નથી તો પછી હોર્ન મારીને કંઈ ફાયદો નથી. એટલે અહીંયા હોર્ન ક્યારેય કોઈ નથી મારતું. અને ક્યારે મારે છે તો એ હું તમને કહું તો જ્યારે કદાચ તમે રોડના બે પટ્ટા હોય, બે રોડ જતા હોય અને તમે એક એક સીધા રોડમાં જતા હોય અને બાજુમાં જતા જવું હોય તમારે, તો ત્યારે તમે સાઈડ લાઇટ ના આપો અને પાછળથી ગાડીવાળાને એવું લાગે કે થોડી અથડાઈ જવાની છે, ભટકાઈ જવાની થઈ, તો એ ત્યારે તમને હોર્ન મારી શકે છે. બીજું એ કે સિગ્નલ બંધ હોય અને તમે ગાડી ઊભી રાખી હોય અને તમારું ધ્યાન ના હોય અને તમે કંઈક વિચારતા હોય અને સિગ્નલ ચાલુ થઈ જાય છતાં પણ તમે ગાડી ના ચલાવો તો ત્યારે પણ હોર્ન મારી શકે છે. એટલે આપણી કંઈક મિસ્ટેક હોય તો જ હોર્ન મારે, બાકી ચાલુ રસ્તામાં ગમે એટલી ટ્રાફિક હોય કે પછી કંઈ પણ થાય તો મિસ્ટેક વગર હોર્ન નથી મારતા અહીંયા કોઈ.
એટલે મને થયું થોડું કે તમને બતાવવું અહીંયા. અને સારું ચલો, મળીએ પાછા નવી ઇન્ફોર્મેશન સાથે. સારું ચલો, બાય, જય શ્રી કૃષ્ણ.